નમસ્કાર દર્શક મિત્રો, હું રાજેશ પાટણવાડિયા રાષ્ટ્ર સેવા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની વાત કરીએ તો ડેડિયાપાડા તાલુકામાં વરસાદી સિઝનમાં 1637 મીમી વરસાદ નોંધાયો, જેના કારણે ડાંગર અને મકાઈના પાકનું નુકસાન. અંતિમ ચરણમાં પણ ડેડિયાપાડા તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે ત્યારે ખેડૂતો ચિંતાતુર બની રહ્યા છે. આદિવાસી બાહુલ્ય ધરાવતા તાલુકા હોવાથી ડાંગર અને મકાઈની ખેતી વધારે કરવામાં આવે છે. મોંઘા બિયારણ, ખાતર, દવા અને મહા મહેનતે ઉછરેલ મકાઈનો પાક બગડી રહ્યો છે, જેથી ખેડૂતોને આર્થિક ઘણું નુકસાન થઈ રહ્યું છે. બજારમાં મકાઈ વેચવા જતાં ભેજનું પ્રમાણ વધુ છે તેમ કહીને મનફાવે એવો ભાવ આપવામાં આવે છે. મકાઈનો યોગ્ય ભાવ પણ મળતો નથી. રિપોર્ટ મિનહાજ મલેક, ડેડિયાપાડા. નવરાત્રિના તહેવારમાં સૌથી ઓછા ડાઉન પેમેન્ટમાં આપની મનપસંદ હોન્ડા ટુ વ્હીલર વસાવો અને મેળવો આકર્ષક ઓફરનો લાભ. લક્ષમ હોન્ડા, પટેલ ચાલી, એસબીઆઈ બેંક પાસે, ડેડિયાપાડા.